મોદીએ દેશને સંબોધીને લખ્યો છે એક પત્ર. દિવાળીના તહેવાર સમયે દેશવાસીઓને પત્ર લખ્યો છે. પત્રમાં ઓપરેશન સિંદૂરનો અને નક્સલવાદનો ઉલ્લેખ કર્યો છે. મોદીજીએ જણાવ્યું, ભારત સ્થિર અને સંવેદનશીલ દેશ છે. વડાપ્રધાને જણાવ્યું, વડાપ્રધાને સ્વદેશી અપનાવવા દેશવાસીઓને અપીલ પણ કરી છે. વડાપ્રધાને જણાવ્યું કે ગર્વથી કહો કે અમે સ્વદેશી છીએ. સાથે GSTના રિફોર્મથી દેશવાસીઓની બચત થઈ તેવું પણ વડાપ્રધાન મોદીએ જણાવ્યું છે પત્રમાં. વડાપ્રધાન મોદીએ દેશને સંબોધીને લખ્યો છે એક પત્ર. દિવાળીનો તહેવાર છે. દિવાળીના તહેવાર સમયે દેશવાસીઓને પત્ર લખ્યો છે. પત્રમાં ઓપરેશન સિંદૂરનો અને નક્સલવાદનો પણ ઉલ્લેખ કર્યો છે. વડાપ્રધાને જણાવ્યું, ભારત સ્થિર અને સંવેદનશીલ દેશ છે. સાથે વડાપ્રધાને સ્વદેશી અપનાવવા દેશવાસીઓની અપીલ પણ કરી છે. તેમણે કહ્યું છે, ગર્વથી કહો કે અમે સ્વદેશી છીએ. તો આ સાથે ભાજપના પ્રવક્તા ફોન લાઈનથી શ્રદ્ધા રાજપૂત જોડાઈ ચૂક્યા છે. શ્રદ્ધાજી, વડાપ્રધાન મોદી દ્વારા દેશને સંબોધીને એક પત્ર લખવામાં આવ્યો છે. પત્રમાં જે છે ઓપરેશન સિંદૂરનો અને નક્સલવાદનો પણ ઉલ્લેખ છે. સાથે સ્વદેશી અપનાવવા દેશવાસીઓને પણ અપીલ કરી છે. શું કહેશો?
સૌ પ્રથમ તો જે પ્રધાનમંત્રીજીએ પત્ર લખ્યો છે અને સમસ્ત દેશવાસીઓને ખૂબ જ દિવાળીની શુભકામનાઓ છે. અને દિવાળી જે છે એ અસત્ય ઉપર સત્યની જ્યારે વિજયનો પર્વ છે. દિવાળી જે છે એ રોશનીનો પર્વ છે. દિવાળી જે છે અંધકાર તરફથી આપણને અજવાળામાં લઈ જવાનો જ્યારે મહાપર્વ છે, ત્યારે પ્રધાનમંત્રીએ આજે સંદેશો આપ્યો છે એ ખૂબ યથાયોગ્ય. અંધારથી આપણે અજવાળા તરફ ગયા છે. આપણી જ સ્વદેશી આત્મનિર્ભર ભારતથી જે સેનાએ જે વસ્તુઓ બનાવી છે, સેનાએ જે શસ્ત્ર સરંજામ જે પણ વસ્તુઓ બનાવી, એનાથી ઓપરેશન સિંદૂરની અંદર આપણે ખૂબ ભવ્યતા ભવ્ય જે છે સફળતા મેળવી છે. નક્સલાઇટ એરિયા જે આપણા છે, જે આપણા મહારાષ્ટ્રની અંદર ગઢચિરોલી છે, છત્તીસગઢ છે, તેમાં આપણે નક્સલાઇટ એરિયાઓમાં નક્સલવાદોએ પણ આત્મસમર્પણ કરીને સારું એવું પોતાનું જીવન વ્યતીત કરવાની ખાતરી સરકારને આપી છે અને નક્સલવાદથી પણ આપણી સરકારે મુક્તિ મેળવી છે. આ સમય સંજોગો દરમિયાન જે સ્વદેશી વાપરવાની મુહિમ છે, તો સ્વદેશી ખૂબ જ જરૂરી છે. આત્મનિર્ભર ભારતની અંદર આ એક મહત્વનું પગલું છે. આપણા જ દેશના કારીગરોને આપણા જ દેશના લોકો દ્વારા જે વસ્તુ બનાવવામાં આવે છે, સ્વદેશીનો જે અર્થ છે પ્રધાનમંત્રીજીએ સ્પષ્ટ કર્યો છે કે જ્યાં પણ આપણા દેશના નાગરિકોનો પરસેવો લાગ્યો છે તેવી તમામ સ્વદેશી વસ્તુઓ અપનાવીને દેશને આર્થિક રીતે ઇકોનોમી અને અર્થતંત્ર વ્યવસ્થામાં આપણા જ પૈસાથી આપણે ખૂબ સશક્ત બનાવી શકીએ છીએ. તો આ બધા જ સંદેશો છે એ નવા વિકસિત ભારત જે 2047નું સ્વપ્ન પ્રધાનમંત્રીજીએ 140 કરોડ દેશવાસીઓ સાથે જોયું છે અને એમણે અપીલ જે કરી છે અને આપણે બધાએ વિકસિત ભારત બનાવવાનું જે આ સ્વપ્ન છે એ પૂરું કરવાનું છે.
જી શ્રદ્ધાજી, સાથે પત્રમાં ભારતને સ્થિર અને સંવેદનશીલ દેશ તરીકે વર્ણવાયું છે, તો શું હાલમાં ચાલી રહેલા આંતરિક અને આંતરરાષ્ટ્રીય પડકારોને ધ્યાનમાં રાખીને આ દાવાને કેવી રીતે સમર્થન મળે, શ્રદ્ધાજી?
આજે તમે વિશ્વમાં જોઈ રહ્યો તો આખું જે વર્ષ છે આપણે એ સાંભળતા રહીએ છીએ કે વિશ્વના ઘણી ખરી જગ્યાએ દેશોની અંદર મનપતાંતરો છે અને યુદ્ધો ચાલી રહ્યા છે. ભારત હંમેશા શાંતિના પક્ષમાં જ રહ્યું છે.
હમ
વસુદૈવકમ કુટુંબકમની ભાવના છે.
હમ
આપણા વિશ્વને એક આખું કુટુંબ ગણીએ છીએ અને આપણી એ દેશની તાસીર રહી છે કે આપણે કોઈ પણ પ્રકારના યુદ્ધમાં માનતા નથી.
હમ હમ
એવા સંજોગોમાં જ્યારે વિશ્વના તમામ ખૂણે ક્યાંક ને ક્યાંક યુદ્ધ થઈ રહ્યા છે, ત્યાં ભારત જે છે શાંતિનો સંદેશો બી આપી રહ્યું છે, પોતાની જે સુરક્ષા છે એની મજબૂતીથી રક્ષા બી કરી રહ્યું છે અને ખૂબ સારી રીતે વિશ્વના ફલક ઉપર તમે જુઓ તો આ વર્ષે જે છે આપણો દેશ એકદમ ઉગતીને આવ્યો છે કે જ્યાં અર્થતંત્રથી લઈને આપણે જ્યાં બી આંતરિક જે છે એ ખૂબ સારા મન પતાંતરો છે અને દેશમાં ખૂબ શાંતિની જે સ્થાપના છે.
હમ હમ જી હમ
અંતર આપણે જે અંદરની આપણી એરિયા જોઈએ, બહાર તો આપણે પાકિસ્તાન કે ઓપરેશન સિંદૂર કહીને જવાબ આપી દઈએ છીએ, પણ આપણી શાંતિ અને અખંડિતતા જોઈએ તો ભારત દેશે આ સમયમાં ખૂબ સારી રીતે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં જાળવી છે.
હમ જી બિલકુલથી શ્રદ્ધાજી, સાથે મોદીજી દ્વારા દેશવાસીઓને આપેલ જે સ્વદેશી અપનાવોની અપીલ, શું આથી મેક ઇન ઇન્ડિયા અને સ્થાનિક ઉદ્યોગને પણ વધુ બળ મળશે ને?
ડેફિનેટલી મેક ઇન ઇન્ડિયા છે, સ્થાનિક ઉદ્યોગ છે, એમએસએમઈ છે, મુદ્રા યોજના છે. અને ખરેખર આમ તો બેન તમને કહેવા જઉં તો આપણા દેશની અંદર પ્રાચીન સમયથી જ બધી જ સંસ્કૃતિની અંદર આપણે જ સૌથી વધારે મેન્યુફેક્ચરિંગ ઇન્ડસ્ટ્રીમાં રહ્યા છે. હવે તમે લોહાની વસ્તુ જુઓ કે ચામડાની વસ્તુ જુઓ કે કપડાની વસ્તુ જુઓ, તો એના જે કારીગરો સૌથી સારા છે, વિશ્વના શ્રેષ્ઠતમ કારીગરો અને આર્ટિસ્ટ છે, એ તો આપણા દેશમાં જ છે અને આપણા દેશમાં જ બને છે અને આપણા માટે ખૂબ ગર્વની બાબત છે.
હમ
અત્યારે તમે દિવાળીની અંદર જુઓ કે આપણે ખાદીની ખરીદી કરીએ છીએ કે નેશનલ હેન્ડલૂમની જે મહિલાઓ ખરીદી વસ્તુની કરે છે એમાં જે કમ્ફર્ટ છે, તમે જુઓ કે આપણા કોલ્હાપુરી ચપ્પલને ઇન્ટરનેશનલ બ્રાન્ડ પ્રાડાએ બી સ્વીકાર્યું છે કે હા ભાઈ, આ એની ડિઝાઇન છે.
હમ બિલકુલ.
તો સી આપણા દેશની અંદર જે બધા તત્વો રહેલા છે ને આપણા દેશની અંદરના જે કારીગરો છે એ ખૂબ સારા ગુણવત્તાયુક્ત જે છે પ્રોડક્ટ્સ બનાવતા હોય છે.
હમ જી શ્રદ્ધાજી, સાથે જે છે પત્રમાં GSTના રિફોર્મથી બચત થવાની વાત પણ કરવામાં આવી છે, તો ત્યારે શું કોઈ સરકારી આંકડા ઉપલબ્ધ છે, શ્રદ્ધાજી?
સરકારી આંકડા ટૂંક સમયમાં તમે જુઓ તો અત્યારે ધૂમ ખરીદીનો જે વેચાણ થયો છે એ ઓટોમોબાઈલ એન્જિનિયર્સની અંદર તમે જો તો રેકોર્ડ તોડ જે છે એ લોકોએ વાહનો છોડાવ્યા છે દિવાળીની અંદર, બરોબર છે.
હમ
તો આ બધા આંકડા તો આપણને સપાટી ઉપર દેખાય છે અને GSTનો જે રિફોર્મ થયો છે એનાથી ખરીદવાની જે શક્તિ છે એ લોકોની વધારે વધી છે અને જેટલી ખરીદી થઈ છે એટલું માર્કેટમાં મેન્યુફેક્ચરિંગ ઇન્ડસ્ટ્રીને એટલા પૈસા ગયા છે.
હમ
એટલે આખું અર્થતંત્ર છે સારા એવા પ્રમાણમાં જે છે એનું જે રોટેશન થવું જોઈએ એ આ દિવાળીમાં થયું છે.
હમ
દિવાળીની તમને ખરીદી ઉપરથી જ આઈડિયા આવી જશે. તમે જુઓ કે ભાઈ, પહેલાના સમયમાં આપણે નાના હતા ત્યારે કેટલા વસ્તુ આપણે પાસે રહેતી હતી, કપડાં કે ચપ્પલ કે જૂતા કે તમે જુઓ તો ઘરમાં કંઘી, આ બધી નાની નાની વસ્તુ તમે ગણો તો પહેલાના સમયમાં આપણે કેટલું યુઝ કરતા હતા.
હા. હમ
આજે વ્યક્તિ દીઠ તમે જુઓ તો બધા પાસે ચપ્પલ, જૂતા, કંઘી, ઘર તમે જુઓ તો લોકો જે છે પોતાની ગવર્મેન્ટની વિવિધ જે સ્કીમો છે મિડલ ક્લાસ માટે જે છે, લોઅર મિડલ ક્લાસ માટે છે, આ બધાની અંદર લોકો ઘર છે, ઈએમઆઈ છે, વાહનો જે આટલા છોડવામાં આવ્યા ઓટોમોબાઈલ, એટલે જીવનનું જે ગુણવત્તાનું જે સ્તર છે એ લોકોનું ખૂબ વધ્યું છે.
હમ હમ હમ
અને આ એટલા માટે વધ્યું છે કે લોકોએ પણ મહેનત કરી છે ને મહેનતથી એમણે જે ભારતના લોકોએ જે પરસેવો વહેવડાવ્યો છે એ વસ્તુ આખી ખરીદી છે.
જી, બિલકુલથી શ્રદ્ધાજી. સાથે આ વડાપ્રધાનનો આ જે સંદેશ છે તેનાથી સામાન્ય નાગરિકોમાં રાષ્ટ્રપ્રેમ અને દેશભક્તિનો ભાવ વધશે એવું લાગે છે ને, શ્રદ્ધાજી?
જી બિલકુલ, ભારત દેશ છે એ ભારતીયોની અંદર હંમેશા રાષ્ટ્રપ્રેમ રહ્યો છે. આ દેશની અંદર ભારતીય જનતા પાર્ટીની હંમેશા જે પંચનિષ્ઠા છે વિચારધારાની અંદર પણ સ્પષ્ટ કહેવામાં આવ્યું છે કે આ દેશની અંદર 2000 વર્ષથી આક્રમણકારીઓ આક્રમણ કરતા રહ્યા, વિશ્વની ઘણી બધી સંસ્કૃતિઓ છે એ નાશ પામી ગઈ છે, પણ ભારતની સંસ્કૃતિ જે આજે અખંડિત છે અને લોકોની વચ્ચે છે, because આ દેશની અંદર હંમેશા રાષ્ટ્રપ્રેમ અને રાષ્ટ્રભાવ રહ્યો છે. અને ભારતીય જનતા પાર્ટી પણ રાષ્ટ્રપ્રેમને વરેલી પાર્ટી છે.
હમ
એટલે અહીંનો જે સાંસ્કૃતિક રાષ્ટ્રવાદ છે કે જેમાં ભગવાન શ્રી રામનું ભવ્યથી ભવ્ય મંદિરના નિર્માણની વાત હોય કે હિન્દુત્વ હોય, એને ઓપનલી કોઈ સ્વતંત્ર ભારતના ઇતિહાસમાં કોઈ પાર્ટી એક્સેપ્ટ કર્યું હોય અને એને અનુમોદન આપ્યું, એને સપોર્ટ કર્યો હોય ખુલ્લેઆમ, તો એ ડેફિનેટલી ભારતીય જનતા પાર્ટી છે.
હમ
અને પ્રધાનમંત્રી જ્યારે ઓપરેશન સિંદુરના બધી જ વાતો કરે છે, એર સ્ટ્રાઇક કરે છે અને જ્યારે સર્જિકલ સ્ટ્રાઇક કરે છે, તો 140 કરોડ દેશવાસીઓનું પૂર્ણ સમર્થન હોય છે.
હમ હમ
તો એ જ દર્શાવે છે કે આપણા દેશની અંદર રાષ્ટ્રવાદ કૂટકૂટીને ભરેલો છે.
જી, બિલકુલથી. સાથે જે મોદીજીના પત્રમાં દેશના વિકાસ અને આત્મનિર્ભરતાનું જે વિઝન દર્શાવ્યો છે, તો શું આ નવું ભારતના સ્વપ્નને સાકાર કરવાની દિશામાં એક મહત્વનું પગલું કહી શકાય ને, શ્રદ્ધાજી?
બિલકુલ, 2047માં આપણે વિકસિત જે છે દેશ બનવાનું છે, ત્યારે આ ખૂબ મહત્વનું પગલું છે કે આપણા દેશની અંદર જ નિર્મિત તમામે તમામ વસ્તુઓ છે, આપણા દેશના જ લોકોથી જ આપણે વિકસિત દેશની શ્રેણી સુધી પહોંચવાનું છે.
હમ
તમે જુઓ કે એની અંદર બી જયારે આપણે સોલાર એનર્જીની વાત કરીએ છીએ, હવે ઈવી એનર્જીની વાત કરીએ છીએ કે પર્યાવરણનું જે પ્રદૂષણ છે એનાથી અટકે બી છે અને બીજી એનર્જીસ ઉપર આપણે બીટા ઉપર ડિપેન્ડન્ટ ના રહેવું પડે, આત્મનિર્ભર જ રહીએ, એ પ્રમાણેના તમામ પગલાઓ છે સરકાર દ્વારા લેવાઈ રહ્યા છે.
જી શ્રદ્ધાજી, અમારી સાથે જોડાવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો વડાપ્રધાન મોદીએ દેશને સંબોધીને એક પત્ર લખ્યો છે. દિવાળીના તહેવાર સમયે દેશવાસીઓને પત્ર લખ્યો છે. પત્રમાં ઓપરેશન સિંદૂરનો અને નક્સલવાદનો ઉલ્લેખ છે. સાથે જણાવ્યું, ભારત સ્થિર અને સંવેદનશીલ દેશ છે. વડાપ્રધાને સ્વદેશી અપનાવવા દેશવાસીઓની અપીલ પણ કરી છે.